છે, કેમ કે અમે કામ કરીએ, ઓટીઓ મારવા કરું હું. તો હું કાલે કહી દઉં, કાલે કામ કરે છે બતાવે છે તે. એટલે આજે મેં કામ કરવા કરતા તમે આગળનું બતાવી દઉં છું થોડી વારમાં. હમણાં કામ કરીએ છીએ આજે લેન્ટર બાંધવાનું. તમે જોઈ શકો છો. તો હું કહી દીધું, હું બતાવી દઈશ, એટલે મેં આવું કામ કરીશ બતાવી દઉં. આજે સરિયા આમાં નાખવાનો છું હું. આમ કરીને આમાં નાખી દેવાના, એને કહેવાય લેન્ટર. તો કાકો બાંધે છે, તમને બતાવી દઉં. આમાં નાખીએ છીએ અમે. અમને આવી રીતે ફાવે છે, કેમ કે હું આજે કાલે આવ્યો તો આજે તમને થોડું થોડું બતાવું. કન્ટિન્યુ જોડાઈ રહેજો, તમને સરસ રીતે બાંધવાનું બધું બતાવી દઈશ. અત્યારે તો અમારા કાલામાં ઠોકેલા છે, ભરી આવ્યા નથી, એટલે કામ તમને કાલે બતાવીશ શું કામ ઠોકવાનું ચાલે છે. ને અત્યારે બેઠા બેઠા કામ કરું છું. ને મારી આ છે કોકડી, જોડ્યા રહેજો. ફરી પાછા ભગવાન બ્લોકમાં મળશું કાલે.